સીતારામ, કેમ છો બધા મજામાં? હવે આપણે સિટીમાં 2 દી આવ્યો હતો રોકાવા, ખેર કરવા. અને પછી આપણે જ્યારે અહીંયા રહેતો હોય સિટીમાં ત્યારે આ ગુરુ મહારાજનું મકાન એટલે પોગાડ્યું. આ મકાનમાં એન્જિનિયર, સુપરવાઇઝર અને ડિઝાઇન આ બધું મારું જ બનાવેલું છે. અને હવે હું આવ્યો છું તો હારો એક કામ કરતો જાવ કે ભાઈ આ આવ્યા છે ભાઈ લાઇટવાળા અને પ્લમ્બર, એટલે બે કામ છે ને બતાવતો જાવ, એટલે એ કામ શરૂ થઈ જાય, બાપુનું જ કામ આગળ હાલે મકાનનું. અને એ ગોઠવણી કરતો જાવ ને ભાઈને બધું બતાવી દઈએ અને વ્યવસ્થિત બધું કામ કરવાનું છે. ભરતભાઈ, આ બાપુનું કામ છે ને, હા, જમાવટ કરવાની કામમાં હો.
ચોક્કસ, એમાં કઈ સવાલ જ નથી બાપુ. ના ના, કામમાં કઈ કેવું ન પડે એ રીતનું તમને વ્યવસ્થિત બધું કામ કરી.
અને આપણે ભલે બસ. અને તમારી પાસે ક્યાં હાર્દિક હા એ છે ને, હા, એટલે કામ ભરતભાઈનું કામ મોટું છે હો ભાઈ ધીરે.
ઇલેક્ટ્રિક સ્ટોર દુકાન, સામાન બધો ત્યાંથી જાય છે. હા
અને આપણે હવે કેટલા 20-22 વર્ષથી ઓળખાણ છે.
હા, 25 વર્ષથી, 25 સમય જૂનો સંબંધ
હા, જૂનો હો. અને એટલે આપણે કીધું ભાઈ ભરતભાઈને યાદ કરી, જૂના માણસથી જે કામ થાય ને જૂના માણસ એક બીજો સંબંધ હોય અને એ સંબંધ નિભાવવાનો રાખવો અને એ જ સાચું છે ભાઈ. હું કામમાં કોઈ દે કોઈ હારે સંબંધ બગડવાનો જોઈએ. જો 20-25 વર્ષે માણસ ક્યારે આવે, એટલે હવારે જાળવી રાખવાનું અને સંબંધમાં કોઈ દે તકલીફ ન પડવી જોઈએ.
કરી આવતા હોય આ.
એટલે હું ભાઈને બધું બતાવી દઈએ. જો આ પેલું બાથરૂમ નીચે આમાં છે ને આપણે બેઠું વાસણ આવશે, આ સાઈડ નળને લાઈટ ને જે શાવર ને એરિયા એ બધું, ને આ સાઈડ ગેંડી મૂકવાની, બરાબર.
હમ હા, સાવર એરિયા. હા, અને બસ ગેંડી વિભાગ.
એટલે આમાં આ રીતનું છે.
હમ
હવે પાછું એક અંદર એટેચ બાથરૂમ આવે છે.
હા, એટચ બાથરૂમ છે એ જોઈ.
હવે એટેચમાં પાછું એવું છે કે ભાઈ આમાં વાસણ ઊભું મૂકવાનું છે આપણે, અને જ્યાં ફુવારા એરિયા એ બધું જોઈ લ્યો.
હા, જોઈ લઈએ.
હા
આપણે આ પોઝિશનમાં તમારે એસ્ટાઇલ વાસણ આવી જાય, અહીંયા શાવર એરિયા આવી જાય, અહીંયા બેઝિંગ આવી જાય, બરાબર.
બસ એ રીતે, અને વ્યવસ્થિત સારું લાગે એ રીતનું કરવાનું, બરાબર.
હા, અને ગરમ ઠંડાના પોઈન્ટ આપવા કે આપણે સોલાર આપવાના?
હા હા, એ આપણે અંદર સોલર આવે ને એ ટાઈપનું જ આપવાનું.
એ ટાઈપનું ગીઝર પોઈન્ટ આપી, ગીઝર પોઈન્ટ આપી દે બાથરૂમ હા, અહીંયા આપણું ગીઝર એટલે અહીંયા તમારે પ્લેટફોર્મ ઉપર ગેંડી આવી જાય, એક્વાગાર્ડનો પોઈન્ટ આવી જાય ને આપણો રેગ્યુલર પાણીનો પોઈન્ટ આવી જાય, શરતીનો પોઈન્ટ આવી જાય, બરાબર.
એટલે અંદર આ જે આવે ગીઝર પોઈન્ટ જ આપવાના છે. હા, સોલાર નથી આપવાનું. ત્યાં આ ગેંડી આવશે ત્યાં. હા બસ એ રીતનું ત્યાં. હા હા,
એ રીતે
હવે ઉપર જો આ ટાઈપનું જે બાથરૂમ છે આપણે નીચે જોઈએ એ રીતનું.
આપણે નીચે જોયું એ જ ટાઈપનું ઉપર બાથરૂમ આવશે.
હા, અને ઉપરથી જે શર્ટે ઉતરતી જે આવતી હોય એ રીતનું બધું સેટલમેન્ટ કરી નાખો.
હા હા
અને હવે હું જાઉં છું પાછો કાલથી વાડીએ, અને કાંઈ પણ જો કાંઈ કામકાજ હોય તો તમે તારે કહેજો અને મને ફોન કરજો.
હા, એ તો બાપુ છે તે બાકી તો તમને ફોન કરી.
અને આપણે ભાઈ હોય, બાબલો હોય તો એ તમારે કામ એમને શરૂ રાખવાનું અને થોડા દિવસમાં પૂરું કરી દો.
હા, ના ના ના,
એટલે બાપુના અહીંયા છે ને જલ્દી.
સામાન છે આપણી દુકાને છે, બધો ખાટલો પડાવી દેવો એટલે નથી જે જોતું હોય લઈ લેવાનું, સરળ બાપુને આપી દેવું, બરાબર?
હા હા બસ બસ, અને કામ વ્યવસ્થિત હાઈ ક્લાસ તમે શરૂ કરજો અને કાંઈ પણ કામકાજની જરૂર હોય મને ફોન કરજો, એટલે કામ તમારું અટકશે નહીં.
ના ના, નહીં.
હવે હું પાછો કાલે વાડીએ જ આવશું ને વાડીએ કામ પાછું શરૂ છે, ત્યાં લિંટરનું શરૂ થવાનું છે, એટલે હું ત્યાં છું. અહીંયા તો ભાઈને બધું સમજાવી દીધું છે ને હવે અહીંનું કામ બાપુનું શરૂ, એટલે અહીંની નિરાયત અને ન્યાય નિરાયત મને, એટલે કામ હવે આગળ વધે એમ નામ. બીજું હું
તમે સેવા સારી કરી, આ પ્લોટ લીધો ત્યારની આ સેવા છે આપણે, બધી સેવા બધી રીતની એમ.
સવાલ જ નથી ને, આપણે 15-20 વર્ષ જૂના તો આપણે બાપુ છે.
હા,
હા હા બધા.
આમાં મને કઈ ખબર જ નથી આ શું છે, એ બધું આ ભાઈએ જ બધું કર્યું છે.
હા, ના ના, સવાલ જ નથી ને.
ક્યાંથી હું આ શરૂઆત થઈ.
બધા સેવકોના સાથ સહકારથી બધું થઈ જાય, થઈ જાય બધું.
હા, બધા સેવકોનો સાથ હા, તન મન ધનથી બધા સાથ સહકાર આપ્યો છે આપણને.
ધનથી આ
સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે જો ભાઈ આપણે વહી આવ્યા વાડીએ પાછા હો, 2 દિવસ રોકાણા ઘરે અને પછી આવી ગયા વાડીએ પાછા. અને જો આ ઘઉં બહુમાં હવે જમાવટ છે, મોટા મોટા થઈ ગયા. જો ગાજર આ ક્લાસ થઈ ગયા, 2 દિવસમાં કેટલો ફેર પડી ગયો બકાલામાં.
ડુંગળી મોટી મોટી.
ડુંગળી જો આ ક્લાસ થઈ ગયો. ઘરે લેતા ગયા હતા આ બધું, પાલક લેતા ગયા હતા, મેથીનો જો ક્યારો આ પૂરો કરી નાખ્યો. આ મેં બધી ઘરે લેતા ગયા હતા, આજુબાજુમાં ભાઈ મજોસ્તારમાં આપી હતી હું. પછી તો આ હું અહીંયા હોય એમને ગઢા થઈ જાય, પાકી જાય બધું. પછી આવીને જો પાછું આ બકાલાને પાણી પાણી પાઈ દીધું અને બધું રેડી કમ્પ્લીટ કરી નાખ્યું. હું 2 દી ગયા હતા, પેલા 2 દી પહેલાં પાયેલું હતું તો આવીને પાછું પાઈ દીધું પાણી. અને આજ શું બનાવવાનું છે અત્યારે? શું બનાવવાનું
શું બનાવશું? સુરણ પડ્યું છે.
એ બનાવે તો સુરણ એકલું
બટેટું નાખશું ને ડુંગળી.
એમ, સુરણ બટાટાનું એટલે ઓલું પંજાબી ટાઈપ, એ તો મજા આવશે. મસાલો નાખી હા એટલે રામે બનાવો બીજું. એટલે તમને હમણાં બેહું પછી વાત કરું પંજાબી કે પંજાબી જમવાનું, દેશી જમવાનું, ગુજરાતી જમવાનું, હું ફેર કઈ રીતનું, એ તમને હમણાં બેસીને પછી વાત કરું નિરાંતે. હવે ભાઈ મેં તમને પંજાબીની વાત આવી ને એટલે મને યાદ આવી ગયું કે ભાઈ આપણે જે સૂરણ અને બટાટાનું શાક ને ડુંગળી નાખીને વઘાર કરીને બનાવે અને પંજાબી ટાઈપ લાગે, એટલે પંજાબી ટાઈપ પંજાબીની વાત આવી ને એટલે મને આપણે દેશી ખાણું અને દેશી તો આપણે જે વિસ્તારમાં રહેતા હોય અને જ્યાં રહી અને જ્યાં જે બકાલું પાકતું હોય અને જ્યાં કઠોળ પાકતું હોય, જ્યાં અનાજ પાકતું હોય, એ આપણું દેશી કહેવાય. બાકી અહીંથી 100 કિલોમીટર એ આપણું દેશીનું કહેવાય. કારણ કે આપણે જો હવે તમને વાડીનો દાખલો આપું કે આ વાડી અમે રહીએ છીએ, અહીંયા જે કૂવો છે એનું પાણી પીએ અને એ કૂવામાંથી જે કાંઈ હોય અનાજ પાકે, નાહી ધોઈ એ કૂવાના પાણીથી એ અનાજને પાછા રાંધવા માટે પાણીનો ઉપયોગ કરીએ, એટલે બધું એક પાણીમાંથી થયું. એટલે તમને ટેસ્ટ સારો આવે. અને વર્ષો પહેલાં કહેવાતું કે પાણી બદલે જાઓ, એટલે તો પાણી બદલે આ કહેવાય. આમાં એકની એક વસ્તુ એક જ પાણીમાં જે બને ને એક જ પાણીમાં જે પાકી હોય એ આપણું દેશી કહેવાય. બાકી અમે ગયા હતા સાઉથમાં ફરવા 13 દિવસ, પ્લેનમાં ગયા અને સાઉથમાં ગયા એટલે સાઉથની આઈટમ અત્યારે આપણને અહીંયા ઈડલી ને ભાઈ મેંદુ વડા ને એ ભાઈ જમાવટ લાગે, અહીંયા આપણે ખાવું હોય એક ટક. એટલે અમે ભાઈ ત્યાં ગયા અને ઉતર્યા, બે ટક તો વાંધો ન આવ્યો, બે દી વાંધો ન આવ્યો, કાઢી નાખ્યા. હવે ન્યાનું જ્યાં જઈએ અહીંયા આપણે ગાંઠિયા અને જલેબી ગોટા મળે અને ત્યાં મેંદુ વડા, ઈડલી, સંભાર, ભાત અને એ જ ખાવાનું. એટલે 3 દીમાં તો ભાઈ અમે થાકી ગયા ની જે 13 દી કાઢ્યા અને પાછા ત્યાં અમારે ત્યાંથી બીજે ન જઈએ. એનું કારણ હતું કે ભાઈ ત્રિવેન્દ્રમથી અમારે રિટર્ન પ્લેનમાં આવવાનું હતું, એટલે અમારે એટલા દિવસ પૂરા કરવાના જ હતા. પછી તો ભાઈ છેલ્લે છેલ્લે ઇડલી સંભારની કેબિન કે લારી કે ત્યાં જોવા મળે ત્યાં તો અમારે મોઢું ફેરવી જવું પડે મેંદુ વડા જોઈને, એટલું અમને ઓલું થઈ ગયું. પણ એટલે આપણું જે આપણે રહીએ ને આપણું ખાઈએ ત્યાં આપણને મજા આવે. બાકી જો પંજાબમાં જઈને તમે પંજાબી ખાહો, કારણ કે એ તમારું ખાણું જ નથી, તમને એક દી સારું લાગશે. પણ બાકી પંજાબમાં જઈને 15 દી રોજ તમને એમ થઈ જાય કે હવે ભાઈ આપણે ગુજરાત ક્યારે જવું, આપણું ખાવાનું ક્યારે મળે, આપણું દેશી ગુજરાતી ભાણું ક્યારે મળે, આ આવું થાય. અને આ અમારો જાતિ અનુભવ. પછી હરિદ્વાર અમે ફરવા ગયા, ગયા વર્ષે જ ગયા હતા. અને ત્યારે અમારા ઘરના બધા સભ્યો, હગાવાલા અને special luxury bus, sleeping coach એ લઈને અને અમારા રસોઈયા અને 13 દિવસ રહેવાનું હતું. તો 13 દિવસનું જમવાનું મેનુ બનાવી રાખ્યું હતું કે ભાઈ આ દિવસે ને આ રીતને આપણે આ ગુજરાતી બધું બનાવવાનું. 13 દિવસને આ રસ્તામાં બે એટલે 15 દિવસે અમે આવ્યા પાછા હરિદ્વારથી, ઋષિકેશ ને રણુજાન બધેથી. પણ અમને એમ નથી થયું કે હવે ઘરે જવું, કારણ કે અમારું જમવાનું હારે હતું ગુજરાતી, એટલે અમે થાક્યા નહીં ને એટલે અમને મોજ આવતી હતી. બાકી જે કાંઈ આપણું દેશી એ દેશી અને જે ખાવાનું, બાકી બીજું ખાવામાં સારું લાગે બે ટક. બાકી તમે તમારા શરીરને જે સૂટ થયેલું ગુજરાતી છો તો ગુજરાતી જ સૂટ થાય, રાજસ્થાની છો તો એ જ સૂટ થાય, પંજાબી છો તો પંજાબી એને એ સૂટ થાય. કારણ કે વર્ષો નાનપણથી ના એને ખાઈ પીને એ જ ઉછર્યા હોય, એટલે કાંઈ એમાં શરીરમાં ફેરફાર ન થાય. અને આપણે આપણું ગુજરાતી ખાવ તો તમને શરીરમાં હદે અને તમને તંદુરસ્તી રહે. બાકી બીજું ખાવ એટલે તંદુરસ્તી બગડે, કારણ કે આપણને સૂટ નથી કરતું. હવે આપણે જો ગયા હતા ફરવા, આજ બધી તો વાત કરીએ. અને હવે હું છે ને આમ વાડીમાં આંટો મારી આવું અને તું તૈયારી કરી રાંધવાની, બરોબર? અને કરો આજ જમાવટ. હવે પછી જો આપણે કાંઈ, અને ભાઈ જો ઘરની તમને જરાક વાત કરી દઉં, ઘરે ગયા હતા 2 દી રોકાણા, પણ ન્યાયથી અહીંયા 1.5 મહિનો રોકાઈને ગયા ને એટલે ત્યાં રૂમમાં પડઘા પડે, કોક બોલે ત્યાં ડબલ અવાજ આવે. એટલે આયનું શાંત વાતાવરણથી ત્યાં ગયા ને ત્યાં મગજ થાકી જાય એવું થયું અમને 2 દી. એટલે આયનું વાતાવરણ આપણને મગજને જરાય અસર ન કરે. મોબાઈલનો અવાજ હોય તે ડાયરેક્ટ બારોબાર વ્યો જાય, ત્યાં રૂમમાં હંધોય આંટા ફર્યા કરે એટલે આપણને અસર કરે.
પણ બે દિવસ છોકરા હારે હેન અમારા દીકરા દીકરીઓ હારે જલસાથી રહ્યા અને જમાવટ કરીને પાછા જો આવ્યા. ને હવે આપણે પાછા આ જ રીતે વિડીયો બનાવતા રહેવું એટલે તમે જોતા રહેજો ભાઈ. અને તું કર ભાઈ રાંધવાની તૈયારી, બરોબર? હવે જો આ છે લિંટરની તૈયારી થવા મળી, લોખંડ નાખી દીધું છે અને જો આ સામાન આવી ગયો છે હું, એટલે હવે લિંટર ભરવાની તૈયારી શરૂ કરી દીધી છે. અને લોખંડ તો આપણે હતા ત્યારે નખાવીને ગયા હતા અને આજે સામાન આવી ગયો છે એટલે લિંટર ભરાઈ જાય હવે 2-5 દીમાં. જેમ થાય એમ બતાવતા રહેવું હોય.
હવે જો સૂરણ ને બટેટા ને ડુંગળી ને એવું બધું મોળ નાખ્યું છે. અને હવે આમાં આપણે થોડુંક મીઠું નાખવાનું અને પછી હાથેથી સોળી નાખવાનું. આ સુરણમાં એ રીતે કરવું પડે. બે પાણીએ ધોવું પડશે. આપણે વઘાર કરી નાખીએ. ચૂલો થઈ ગયો વાળ. હવે જો પાટિયો મૂકી દઉં, થોડું ગરમ થાય પછી તેલ નાખી. પાટિયો ગરમ થઈ ગયો, આપણે તેલ નાખી દઈએ. અને આમાં હિંગ નાખવાની છે ખાલી, અને પછી ડુંગળી નાખી દેવાની. તેલ તો ગરમ થઈ ગયું છે, આપણે હિંગ નાખી દઈએ. આ ડુંગળી નાખી દઈએ વઘારમાં. થોડુંક મીઠું નાખી દઈએ, પછી ઘડીક ઢાંકી દઈએ, ડુંગળી બધી સડી જાય ને પછી આપણે મસાલો નાખીએ. ડુંગળી જો જોઈ જોઈ કકડી તો ગઈ છે. હા, બધો મસાલો નાખી દઈએ. હળદર, ધાણા જીરું અને ખાંડેલું મરચું.
જરાક પાણી નાખી દઈએ, પછી ઘડીક રહેવા દઈએ, પછી સૂરણ ને બટેટા ને એવું નાખી દઈએ. આપણે નાખી દઈએ સૂરણ ને બટેટા. મસાલો પાકી ગયો છે. પછી કોથમરી અને ગરમ મસાલો પછી નાખવાનો. થોડું પાણી નાખી દઈ અને ઢાંકી દઈ, ઘડીક સડવા દઈ. અને રોટલી બનાવવાની છે, લોટ બાંધી વાળું. હવે લોટ બાંધી દઉં, તો મોણ દઈ દઉં અને લોટ બાંધી વાળું. જો લોટ તો બંધાઈ ગયો છે. હવે ઘડી ગળવા દઈ, શાક સડે છે ને, ઘડી ગળવા દઈ. હવે જો કોથમરી તોડ લઉં. અને વાડીમાં બધું બકાલું, કોથમરી બધું તાજું તાજું ખાવાની બહુ મજા આવે. આ ફાયદો, તાજે તાજું નાખવાનું ડાયરેક્ટ. અને હજી તો બકાલું થોડુંક કર્યું છે અને ધીરે ધીરે બધું કરશું. કામ બધું શરૂ છે જો ને, મકાનનું ને વાડીમાં જે કાંઈ હોય એ બધું કરીએ છીએ. શાક જોઈ લઈ, સડી તો ગયું છે. કોથમરી નાખી દઈ. તાજી તાજી સુગંધ જો એવી સરસ આવે છે ને. એમાં ગરમ મસાલો નાખી દઈ અને ઉતારી લઈ, રોટલી બનાવી નાખું.
શાકમાં આ જમાવટ થવાની છે.
હું ભાઈ લોટ મહળાવા મળ્યો ને.
રોટલી બનાવી નાખું ને?
હા હા, બનાવી જ નાખવાની હોય ને. શાક બની ગયું ને?
શાક.
હવે ભાઈ જો રોટલી બને, એક પટવાળી કહેવાય ને, એક પટવાળી બનાવે. અને શાક તો કમ્પ્લીટ થઈ ગયું, પણ હજી તો વાળુને થોડીક વાર છે. દી હાથમાં હાથમાં જેવો થઈ રહ્યો છે, એટલે હવે બની જાય એટલે છે ને હાથ પગ ધોવું, માતાજીના દર્શન કરશું, દીવા ધૂપ કરશું ને પછી વાળું પાણી કરી લેવું ભાઈ. અને આ શાક બની ગયું તો રેડી જોયું તમે. તો હવે તમારો સહકાર બહુ સારો મળે છે, આવો નવો સહકાર આપતા રહેજો. આવજો, સીતારામ.
સીતારામ.